ધાર્મિક કાર્યક્રમમાં પહોંચ્યા પાટણ સંસદીય લોકસભા સીટના ઉમેદવાર ભરતસિંહ ડાભી. રાધનપુર સ્થિત મસાલી રોડ પર આવેલા ઐતિહાસિક ડામરકા તળાની પાળે બિરાજમાન વેરાઈ માતાના મંદિરે યોજાયો ધાર્મિક કાર્યક્રમ. ઐતિહાસિક રાધનપુર સ્ટેટ સમયે ખૂબ મહત્વનું યોગદાન આપનાર દેસાઈ પરિવારના કુળદેવી વેરાઈ માતાજીનું મૂળ સ્થાનક એટલે રાધનપુર મસાલી રોડ પર આવેલ ડામરકા તળાવની પાળે આવેલું મંદિર. વેરાઈ માતાને પોતાની કુળદેવી તરીકે પૂજતા દેસાઈ અને ડોડિયા પરિવારોને આજે પણ માતાજી વેરાઈ માતામાં અપાર શ્રદ્ધા છે. મૂળ નાડોદા રાજપૂત સમાજના દેસાઈ ડોડિયા પરિવાર માટે વેરાઈ માતાજી એ ઝળહળતી જ્યોત છે, જે હંમેશા આ પરિવારોની રક્ષા કરે છે. નવરાત્રી દરમિયાન દેસાઈ ડોડિયા પરિવાર દ્વારા ધાર્મિક ઉત્સવનું આયોજન થતું રહે છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન પણ વેરાઈ માતાજીમાં અખૂટ શ્રદ્ધા સાથે દેસાઈ ડોડિયા પરિવાર દ્વારા અખંડ દીવા સાથે માતાજીની આરાધના કરવામાં આવી હતી. આઠમ એટલે કે માતાજીના આઠમા નોરતે પાટણ જિલ્લા અને સુરેન્દ્રનગર જિલ્લા સહિત રાજ્યભર અને રાજ્ય બહાર પ્રસરેલા માતાજીના ભક્તો એકત્રિત થઈ ધાર્મિક પ્રસંગ રમેલ થકી માતાજીની આરાધના કરવામાં આવી હતી. રાજ્ય સહિત દેશભરમાં જ્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે, ત્યારે ઉમેદવાર પોતાના પ્રચાર કાર્યક્રમમાં લાગી ગયા છે. ઉમેદવારો જ્યારે ચૂંટણી પ્રચાર કરતા હોય છે, ત્યારે પ્રચાર દરમિયાન મોકો મળે ત્યારે ધાર્મિક કાર્યક્રમોમાં હાજરી આપતા હોય છે. નવરાત્રીનું પાવન પર્વ ચાલી રહ્યું છે, ત્યારે રાધનપુર સ્ટેટમાં જેમનો અનોખો માભો હતો, ડોડિયા દેસાઈ પરિવારના કુળદેવી શ્રી વેરાઈ માતાના મંદિરે, જે રાધનપુર મસાલી રોડ પર ડામરકા તળાવ પર આવેલું છે, પાટણ સંસદીય લોકસભાના ભાજપ ઉમેદવાર ભરતસિંહ ડાભી પણ દેસાઈ ડોડિયા પરિવારના કુળદેવી વેરાઈ માતા મંદિરે ઉજવાઈ રહેલા ધાર્મિક કાર્યક્રમમાં પહોંચ્યા હતા. પાટણ લોકસભા ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર સાથે ડોક્ટર દશરથજી ઠાકોર સહિતના મહાનુભાવો માતાજીના દર્શનાર્થે પહોંચ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં એકઠા થયેલા વેરાઈ માતાના ઉપાસક દેસાઈ ડોડિયા પરિવારના સભ્યો સાથે સાંસદ ભરતસિંહ ડાભી અને ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત પધારેલા આગેવાનોએ મોકળા મને ચર્ચા કરી હતી. સાથે જ લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને મત વિસ્તાર મળી રહે તથા મત મળી રહે તેવી પ્રાર્થના પણ કરી હતી. રાજુભાઈ પટેલ, પાટણ ન્યૂઝ 20.
નાડોદા રાજપૂત સમાજ દ્વારા વેરાઈ માતાની રમેલમાં ઉપસ્થિત અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દશરથજીભાઈ, આ વિસ્તારના એમએલએ ભલા માણસ લવિંગજીભાઈ, જિલ્લા અધ્યક્ષ બેન શ્રી હેતલબેન, નવીનભાઈ, નાડોદા સમાજના સૌ શિષ્યો, વડીલો, મિત્રો, માતાઓ, ભાઈઓ, બહેનો. મિત્રો, સવારે આપણી જાગીને મંદિરમાં દર્શન કરવા માટે જઈએ છીએ. મંદિર એ ભગવાનનું ઘર છે અને આપણે પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે અને આપણે પ્રાર્થના દ્વારા સારા વિચારો પ્રાપ્ત કરી અને સમાજ જીવનમાં એને શેર કરીએ છીએ. આ એવી એક પ્રાર્થનામાંથી નાડોદા રાજપૂત સમાજે માં વેરાઈ માતાનું મંદિર બનાવ્યું છે. નાડોદા રાજપૂત સમાજને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, સમાજ જીવનમાં આપણે કેવું જીવીએ છીએ, કેવી ગાડીમાં ફરીએ છીએ, કેવા બંગલામાં રહીએ છીએ, કોઈ નહીં યાદ કરતું. પણ આપણો સમાજ જીવનમાં શું રોલ છે, આપણે સમાજ જીવનમાં કેટલા ઉપયોગી બનીએ છીએ, એવા લોકોનો સમાજ વંદન કરતો હોય છે, એવા લોકોને સમાજ પૂજતો હોય છે. મિત્રો, આમ તો તમારા બધાના આશીર્વાદથી સરપંચથી પાર્લામેન્ટ સુધી ગયો છું. માના પણ આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ અને આપના પણ આશીર્વાદ લેવા માટે આવ્યા છે. આ વિસ્તારમાં વગડામાં કેટલું સુંદર મંદિર બનાવ્યું છે અને એના જે જરૂરિયાત હોય, એમએલએ સાહેબે કીધું, રસ્તાની, લાઇટની, પાણીની, આ બધું અમે કરી આપ્યું છે. મિત્રો, આપણે 156 સીટો સાથે ભારતીય જનતા પાર્ટીને ગાંધીનગરમાં ગાદીમાં બેસાડીશ. સોમવાર પબ્લિક ડે હોય, મંગળવારે એમપી એમએલએ નો દિવસ હોય. આ તમારા એમપી ને એમએલએ બંને મંગળવારે મળીશું અને આપણો વિકાસની પ્રક્રિયા સારી. અને ભારતીય જનતા પાર્ટીએ તો આખા ગુજરાતમાં યાત્રાધામ વિકાસ બોર્ડ બનાવી સમાજ જીવનની સંસ્કૃતિના મંદિરો અને ગ્રાન્ટોની વહેંચણી લાણી બે હાથે કરી છે.